નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નિરોણા મધ્ય હાઈસ્કૂલમાં સ્વતંત્રતા દિવસની શાનદાર ઉજવણી થઈ. સારસ્વત સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણા મધ્યે તમામ શૈક્ષણિક સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે અઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ જ હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં સૌ પ્રથમ નિરોણા ગામના સરપંચ એન ટી આહિરના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું હતું અને પર્વની શરૂઆત કરવામાં આવેલ હતી. શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ધોરણ બારની વિદ્યાર્થીની નીલમ આહિરે દેશભક્તિનું ગીત ગાઈ સૌને રાષ્ટ્રભક્તિના રંગે રંગેલ હતા. ત્યારબાદ એસએસપીએ હાઈસ્કૂલનું એસએસસી અને એચએસસી વર્ષ બે હજાર ચોવીસનું ઐતિહાસિક સો ટકા પરિણામ આવતા વર્ષ બે હજાર દસ અગિયારના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તેમજ ગામ અગ્રણી કાનજીભાઈ ભાનુશાલી તરફથી આચાર્ય તેમજ તમામ ગુરુજનોનું સન્માન કરવામાં આવેલ હતું. આ પાવન અવસરે સો ટકા પરિણામ બદલ શાળાના આચાર્ય ચૌધરી સાહેબ તેમજ પ્રાથમિકના ક્લસ્ટર શિક્ષિકા જ્યોત્સનાબેનનું પણ સરપંચ દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ હતું. સત્કાર સન્માન બાદ ધોરણ અગિયારની વિદ્યાર્થીની સોરા ખતુબાઈએ પ્લાસ્ટિક મુક્ત ભારત વિષય પર પોતાના વિચારો વ્યક્ત કરેલ હતા. ગ્રામ પંચાયત, વેપારી એસોસિએશન તેમજ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા બનાવાયેલ પેપર બેગ પ્રતિકાત્મક રૂપે મંચસ્થ મહાનુભાવોને આપતા પ્લાસ્ટિક મુક્ત નિરોણા અભિયાનનો શુભારંભ થયો હતો અને તમામ ગ્રામજનોને પ્લાસ્ટિક મુક્ત નિરોણા ગામ બનાવવાની પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવેલ હતી. સારસ્વત ટ્રસ્ટ દ્વારા વીસ હાઈસ્કૂલમાં આ પ્લાસ્ટિક મુક્તિનો પ્રોજેક્ટ ટ્રસ્ટ અધ્યક્ષા વિજયા લક્ષ્મીબેન અને ડૉક્ટર વી વિજયકુમારની સૂચના અનુસંધાને શાળાથી વિદ્યાર્થીઓ દ્વારા શરૂ કરાયેલ છે. આ પ્રસંગે ભૂતપૂર્વ વિદ્યાર્થી શંકરભાઈ ભાનુશાલી દ્વારા હાઈસ્કૂલને સાઉન્ડ સિસ્ટમની ભેટ અપાયેલ હતી. કાનજીભાઈ પરબતભાઈ આહિર દ્વારા એસએસસી અને એચએસસીમાં પ્રથમ ત્રણ ક્રમે આવેલ વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરેલ હતા. સ્વાતંત્ર્ય પર્વની ખુશીના પ્રસંગે નિરોણા મુસ્લિમ સમાજ દ્વારા તમામ વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને પ્રસાદનું વિતરણ કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભૂમિબેન વોરા, અલ્પાબેન ગોસ્વામી, આશાબેન પટેલ, કિશનભાઈ પટેલ, રમેશભાઈ ડાભી તેમજ તખતસિંહ સોઢાએ ખાસ જહેમત ઉઠાવેલ હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હાઈસ્કૂલના શિક્ષક અલ્પેશભાઈ જાનીએ કરેલ હતું. આભાર વિધિ બાબુભાઈ પરમારે કરેલ હતી. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, आज़ादी का अमृत महोत्सव, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.